તોયડી પ્રાથમિક શાળામાં ધોરણ એક માં અભ્યાસ કરતી બાળકી શાળાના કમ્પાઉન્ડમાં કથળેલી હાલતમાં મળી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તોયડી પ્રાથમિક શાળામાં ધોરણ એક માં અભ્યાસ કરતી બાળકી મોડી સાંજ સુધી ઘરે ન આવતા પરિવારજનોએ તપાસ કરતાં બાળકી શાળાના કમ્પાઉન્ડમાં કથળેલી હાલતમાં પડી હતી પરિવારજનોએ સત્વરે હોસ્પિટલ લઈ જતાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરી ધોરણ એક માં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે કઈ અજીબ તો થયા હોવાની આશંકા

દીકરી બેભાન અવસ્થામાં મળી આવે જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવે જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલ પોલીસે શું દાખલ કરવામાં કરવાનું છે હાલ પોલીસ દ્વારા અકસ્માતમાં ઈડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે